આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જે રાષ્ટ્રીય કાર્યક્રમ સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ લોન્ચ કરવામાં આવ્યો છે, તેના અંતર્ગત ડભોઈ નગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઉપક્રમથી બાઇક રેલી તથા સાયક્લોથોનનું સંયુક્ત કાર્યક્રમનું આયોજન અમારા દ્વારા કરવામાં આવેલ હતું. આનો મુખ્ય આશય શહેરમાં જે ઠેર ઠેર ગંદકીનો માહોલ હોય કે પછી જે સ્વચ્છતાની પોતાની કાર્યવાહી માટે લોકો સજાગ થાય તે જાગૃતતા લાવવા માટેનો છે. દરેક જગ્યાએ જે સફાઈની કાર્યવાહી થાય છે તેને આપણે કવર કરીશું. એના અંતર્ગત જે જે વિસ્તારો બાકી રહી ગયા છે એને પણ અમે કવર કરીશું. લોકોને મારી નમ્ર અપીલ છે કે પોતાના ઘરનો કચરો રોડ ઉપર નાખવાના સ્થાને ડોર ટુ ડોર આવે છે તેને આપે. જો એ વિષયક પણ આપની કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો. ગંદકી વિશે કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો. અમે એને દૂરવાની તાત્કાલિક દૂર કરવાની તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરીશું. પરંતુ શહેર સ્વચ્છ અને સુંદર બને રહે તે માટેની અમારી આ મુહિમને સમર્થન આપે ને અમારી સાથે જોડાય તેવી નમ્ર અપીલ.
આ રેલી કઈથી કઈ નીકળવામાં આવી?
આ રેલ આજે આ રેલી આજે ડભોઈ નગરપાલિકા પોલીસ સ્ટેશન ખાતેથી લઈને આંબેડકર ચોક સુધીની કાઢવામાં આવેલ છે.